ભાવનગર જિલ્લાના ઘોઘા તાલુકાના ભીકડા ગામમાં શ્રમજીવી પરિવારમાં એક યુવતીની હત્યાનો બનાવ સામે આવ્યો છે. 22 વર્ષીય યુવતીને તેની સગી જનેતા અને ભાઈએ છરીના ઘા ઝીંકીને મોતને ઘાટ ઉતારી દીધી હતી. યુવતી ઇન્સ્ટાગ્રામ પર એક યુવક સાથે વાત કરતી હતી, જે વાત ન કરવા માતા અને ભાઈએ સમજાવી હતી, પરંતુ યુવતીએ વાત કરવાનું ચાલુ રાખતા આ હત્યા કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. હત્યા બાદ પુરાવાનો નાશ કરવા માટે માતા પુત્રએ યુવતીની લાશને ખાલી ચેકડેમમાં ફેંકી દીધી હતી. બનાવની જાણ થતાં વરતેજ પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી હતી અને ગણતરીના સમયમાં હત્યા કરનાર માતા અને ભાઈની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.